છે.
હા.
એક વાત કહું?
તેનો મારો ભાઈ.
આ સૂરજ દિવસના કેમ ઉગે છે? જરૂર તો રાતે હોય.
વધુ થઈ ગયું લાગે છે આને. ને હું તારા ઘરના જ બોલાવતો હોઉં.
કાકા, પેલા કાંતિભાઈ નું ઘર ક્યાં આવ્યું?
એટલે હું તને કાકા જેવો લાગુ છું?
સોરી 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 સોરી, મોટા ભાઈ, ક્યાં વળે પેલો એમનું ઘર ક્યાં આવ્યું?
એટલે હું તને મોટા ભાઈ જેવો લાગુ છું?
એટલે આ નાનું છોકરું કાનું છે, ધૂળ ખાય છે, આને લઈ જાવ કોક. એ ભાઈ, 500 રૂપિયા હોય તો આપો ને, મારું બધું અહીંયા પાકીટ પડી ગયું છે, પૈસા બધા ખોવાઈ ગયા.
એટલે પણ 500 રૂપિયા મારી પાસે છે, 300 રૂપિયા પડ્યા છે.
સારું, 300 તો 300, 300 આપો.
લખરા, મારો 500 નો મૂર્ખો મળી ગયો, તારે કેમ થયું?
રામ રામ ભાઈ.
એ રામ રામ. શું ભાઈ, મજામાં?
ઓલા લીમડા હારે શું કરે છે તું?
અરે, નિબંધ લખું છું.
લીમડા હારે?
હા, મને સાહેબે ઝાડવા ઉપર નિબંધ લખવાનું કીધું હે.
એટલે જગાભાઈ, તમારી ગાડીની ચાવી આપો ને.
ચાવી હાલે. ચાલો, આ ગાડી ચાવી આપી
હે કાકા, એક વાત કહું?
હો. ક્યાં ને?
મારા કાકીએ શું જોઈને તમારે હારે લગ્ન કર્યા?
એટલે તને ખબર ન હોય ને, જો પેલા મારે 100 વીઘા ખેતર હતું, બે ફોર વ્હીલ હતી અને આ બંગલા હતા.
એમાં તારે એમ કહો ને, આ ભૂંડ જેવું મોઢું ને એમાં મારા કાકી તમને મોહી ગઈ હે ને. જો, અમારા ગામમાં છે ને ઘણા પોલીસ વાળા બન્યા, ઘણા શિક્ષક બન્યા, ઘણા તલાટી બન્યા, પણ અમે વાંઢા છીએ ને તોય જેઠ બન્યા. બોલો.
ભાઈ.
હા.
હું બોલું એમ બોલીશ ને તું?
હા, બોલીશ.
તો બોલ. ભૂત, પ્રેત, વળગાડ.
ભૂત, પ્રેત, વળગાડ. આવો મારો વારો.
હા, તારો તારો. બોલ ભૂત, ભૂત, પ્રેત, પ્રેત, વળગાડ. મારો બેટો, મારો તો વારો જ તો આવ્યો. કેમ ભૂરા બજાર વચ્ચે પોળો થઈને ઊભો છો?
લ્યા, ઓણ મારા લગ્ન છે તો હું એમ વિચારું છું કે દાગીનામાં પેલા શું લાવું?
જગથી પેલા ઉછીના લાવો, પછી દાગીના લાવો.
बात तो सही है।